ધાંગદ્રાની અંદર આવેલું પૌરાણિક મંદિર એટલે કે શીતળા માતાનું મંદિર આ મંદિરની અંદર અમે વંશ વંશવાર્સગત પૂજા કરતા આવી છે આજ મારા થકે થઈને સાત પેઢી થાય છે આ મંદિરની અંદર કોઈ દિવસ નથી બનતા એવા આ વર્ષે અવનવા કિસ્સાઓ બને છે જે આ સતત ચોથી ચોરી થાય છે અને અમે વારંવાર પ્રશાસનને માંગણી કરી છે કે સાચા ચોરો પકડાય એવી અમને નમ્ર વિનંતી છે પણ હજી લગીન કોઈ પકડવાનું નથી તો અમે બે હાથ જોડીને પ્રાર્થના કરી છે પ્રશાસનને કે મહેરબાની કરીને આ મંદિરના જે ચાર વખત ચોરી કરી છે એ સાચા ચોર જલ્દીથી જલ્દી પકડાય આમ બીપી નનંતરાય જાની છે હું આ ધ્રાંગદ્રા સીતળા માતાનો પૂજારી છું અને છેલ્લી ચાર પેઢીથી અમે આ સેવા કરતા આવ્યા છી અને આ આઠ મહિનાની અંદર આ ચોથી વખત ચોરી થઈ છે અને જેટલી વાર ચોરી થઈ એટલી વાર સીસીટીવીના ડીવીઆર ચોરી ગયા છે સીસીટીવી ટીવી ઊંધા કરી નાખે છે